Surendranagar જિલ્લામાં કરા અને ભારે પવન સાથેના કમોસમી વરસાદે ખેડૂતોને ભારે નુકસાન પહોંચાડ્યું છે. ખાસ કરી તલના પાકને આફત પહોંચી, પાક ભીંજાઈ ગયો છે અને આડો પડી ગયો છે, જેના કારણે પાકના વેચાણ અને વાવેતર પર અસર પડી. અલાવા લીલા ચારો અને શાકભાજી જેવા પાકોને પણ નુકસાન થયું છે. આ ઉપરાંત માવઠાના કારણે ખેતરો પાણીમાં ડૂબી ગયા છે, જેના કારણે પાકનો સોથ વળી ગયો છે. ખેડૂતોએ સરકારને સહાયની માંગણી કરી છે. સુરેન્દ્રનગરમાં કરા અને ભારે પવન સાથે વરસાદે તારાજી સર્જી છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, સુરેન્દ્રનગરમાં ભારે વરસાદ વરસ્યો, જેના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, સહાયની માંગ પણ કરવામાં આવી રહી છે. શું કહેવું છે ખેડૂતોનું?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં છેલ્લી ચોવીસ કલાકથી વાતાવરણમાં પલટો આવ્યો છે અને Surendranagar જિલ્લાના દસ તાલુકામાં અડધા ઇંચથી લઈ એક ઇંચ સુધી વરસાદ પડ્યો છે, જેને લઈને તલ, બાજરી અને શાકભાજી અને લીલા ચારા જેવા પાકોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. તલ છે તે ભારે પવન અને કરા પડ્યા હોવાના કારણે આડા પડી ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખેડૂતોએ સહાય માટે ફરી એક વખત સરકાર સામે માંગણી મૂકી છે, કારણ કે ચોમાસામાં એકસો પચાસ ટકા જેટલો વરસાદ વરસ્યો, ત્યારબાદ હવે ઉનાળુ પાક ઉપર ખેડૂતો સ્વનિર્ભર થવાની આશા વ્યક્ત કરતા હતા, પરંતુ તે પણ માવઠાનું માર સહન કરવાનો સમય ખેડૂતોને આવ્યો છે, જેમાં પણ કાંઈ વળે તેવી પરિસ્થિતિ નહીં. ખેડૂત આગેવાન છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરી Surendranagar જિલ્લામાં છેલ્લી ચોવીસ કલાકમાં વાતાવરણમાં પલટો આવ્યો છે, કેવું નુકસાન છે અને સરકાર પાસે હવે શું અપેક્ષા રાખો છો?
હાલમાં જે કંઈ લોકોએ અ, અજમાનું વાવેતર કર્યું હતું મોડું, અને એમને અજમો ઊભો છે અત્યારે ખેતરમાં, અને પાથરા એમને પડ્યા હતા, હજી હલરનું બાકી હતું અને એમને નુકસાની ગઈ છે. એ સિવાય લીલા શાકભાજી છે અને ઉનાળુ જેને સાહટીયો વાયો હોય એ આ ખૂબ પવન આવ્યો એટલે બધો આડો પડી ગયો અને ઉપર વરસાદ આવતા હેઠે ચોંટી ગયો. હવે એ છે એ એમાં બહુ મોટી નુકસાની છે. સાથે સાથે જે તલ થયા એ તલની અંદર પણ ભારે નુકસાની આવતા જે કંઈ ફાલ હતો એ કરી ગયો છે. જેને તલ વાઢીને મૂક્યા હતા અને એમને ઓગલા હતા એની અંદર પણ અત્યારે ભારે નુકસાની આવી છે અને એ તલ કાળા પડી જશે એટલે એનો ભાવ કંઈ આવશે નહીં. આવા આની અંદર નુકસાનીની અંદર આવા તાત્કાલિક જે કંઈ ખેડૂતો હોય, અમુક ટકા લોકો જે ખરેખર જેને નુકસાની થઈ છે એને ખરેખર સરકારે સેટેલાઇટ સર્વે કે વ્યક્તિગત જઈ અને આ સર્વે કરાવી અને એને નુકસાની આપે તો એવી સરકારની માગણી ખેડૂતો કરી રહ્યા છે.
ખાસ કરીને જે ચોમાસામાં એકસો પચાસ ટકા વરસાદ વરસ્યો છે તેનું નુકસાનનું વળતર હજી નથી મળ્યું, ત્યાં બીજી તરફ આ ખેડૂતોની કમર તૂટી ગઈ છે.
હજી મળ્યું
શું કહેશો, કેવા હાલાવાલ છે ખેડૂતોના?
તો પૈડા ઉપર પાટવું છે. પહેલાં જ્યારે સૌ અતિવૃષ્ટિ થઈ અને જેને ખેડૂતોનો પાક નાશ થઈ ગયો, પછી એનું સાટું વળવા માટે શિયાળુ પાક ખેડૂતોએ વાવ્યો હતો અને આજે શિયાળુ પાક આવી ગયો અને પછી ચોમાસાની ભરપાઈ કરવા માટે એમને ઉનાળુ પાક પણ વાવવો પડ્યો. બાકી મોટાભાગના ખેડૂતો પોતાની ખેતી છે એ પૂરતી રાખતા હોય છે, તપાવવા માટે રાખતા હોય છે, પણ ચોમાસાની અંદર એને નુકસાની ગઈ એટલા માટે ખેડૂતોએ અત્યારે ઉનાળુ પાક લીધો હતો અને એની અંદર આ નુકસાની ગઈ એટલે વધારે નુકસાની થઈ છે.
ખાસ કરીને Surendranagar જિલ્લાના ખેડૂતોએ સત્તર હજાર રૂપિયા પ્રતિ મણના ભાવે તલનું બિયારણ ખરીદી કર્યું, ખાતર છાંટ્યું અને તેમાં મજૂરી પણ કરી, પરંતુ હાલ હાલ એવા થઈ ગયા છે કે જે તલનો પાક છે તે નમી જવા પામ્યો છે અને જે ફાલ આવ્યો છે તે ખરી જવા પામ્યો હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ચાલુ વર્ષે ઉનાળુ અઠ્યોતેર હજાર હેક્ટર જમીન ઉપર પાકોનું ખેડૂતો દ્વારા વાવેતર કરવામાં આવ્યું છે, પરંતુ સતત વરસાદના કારણે અને આ કમોસમી માવઠાના કારણે ભારે નુકસાન થયું છે. સરકાર સામે પણ હવે ખેડૂત આગેવાનો હોય અને ખેડૂતો છે તે સહાયની માંગ કરી રહ્યા છે. ચોમાસામાં જે વરસાદ પડ્યો છે તેનું નુકસાનની વળતર હજુ જમા નથી થયું, ત્યાં બીજી તરફ આવા માવઠાનો માર છે તે ખેડૂતોને સહન કરવો પડી રહ્યો છે અને Surendranagar જિલ્લાના ખેડૂતોની આર્થિક કમર તૂટી ગઈ છે. હજુ પણ આઠ મે સુધી વરસાદ અને કરા અને ભારે પવનની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે, ત્યારે ખેડૂતો હવે સરકાર સામે મીટ માંડીને ફરી એક વખત બેઠા છે. જી.
આભાર ફઝલ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.